Trade and Industries Development Centre દ્વારા તારીખ છ થી આઠ જાન્યુઆરી સુધી સવારે દસથી લઈ સાંજે છ વાગ્યા સુધી સરસાણા ઇન્ટરનેશનલ એક્ઝિબિશન કન્વેન્શન સેન્ટરમાં સિટેક્સ Surat ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરાયું હતું, જેમાં સુરતના લોકોને મુલાકાત લેવા આહવાન કરાયું છે.
સીટેક્સ શ્રેણીનું આ નવમું પ્રદર્શન છે, જે ઉત્પાદનની વૃદ્ધિની સાથે મોટા પાયા પર રોજગારી નિર્માણ કરવામાં મદદરૂપ થઈ શકે. સોથી વધુ exhibitors textile machinery, textile ancillary મશીનરીઓ, embroidery and printing machinery, accessories, textile engineering, textile સંબંધિત મશીનરીઓ, પોઝિશન અને ડિજિટલ પ્રિન્ટિંગ મશીન એસેસરીઝનું પ્રદર્શન કરાયું છે. છેલ્લા પંદર વર્ષથી વ્યવસાય સાથે સંકળાયેલા સુરતના આર્મી લૂમ્સના ઓનર પ્રફુલભાઈ રાદડિયા દ્વારા પણ તેમના વિશેષ મશીનોનું લાઈવ દર્શન કરાયું. આર્મી લૂમ્સના ઓનર પ્રફુલભાઈ રાદડિયા દ્વારા સવિશેષ માહિતી પણ અપાઈ. તેમણે જણાવ્યું કે rapier looms, electronic jacquard, high speed rapier jacquard, water jet machine, urgent machine, shuttle looms machine જેવા પ્રોડક્ટ ઉપલબ્ધ છે. સૌથી નાની હાઇટમાં નવ ફીટમાં ચાલતું એક માત્ર ઇલેક્ટ્રોનિક જેકાર્ડ છે અને ભારતમાં સૌથી વધુ વેચાતી ઇલેક્ટ્રોનિક જેકાર્ડ કંપની એટલે આર્મી લૂમ્સ છે. Double beam electronic take up let off two twenty આરપીએમથી ચાલતું એકમાત્ર પ્રોડક્ટ એટલે કે રેપિયર જેકાર્ડ. ત્રણસો પચાસ આરપીએમ, ત્રણસો એંસી સીએમ, ત્રણ પન્ના high speed rapier jacquard, ninety seven percent efficiency છે. પાંચ લાખથી વધુ પીકનું પ્રોડક્શન એટલે કે આર્મી પચીસ એચ એપીએમએક્સ મશીન છે, જે મશીનોની ત્રણ વાર્ષિક ઇલેક્ટ્રોનિક જેકાર્ડની સર્વિસ વોરંટી પણ ફ્રી થશે તેવું કહેવાયું હતું. એક્ઝિબિશન તારીખ છ થી લઈ આઠ જાન્યુઆરી સુધી સવારે દસથી સાંજે છ વાગ્યા સુધી ચાલનાર છે, ત્યારે આ વિશેષ મશીનરીઓને લાઈવ પ્રદર્શન એક્ઝિબિશનમાં પણ જોવા મળશે. Bureau report, Channel Eye Witness, Surat.